નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. છેલ્લા ત્રીસ વર્ષ દરમિયાન ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓનું સો કલાકમાં વેરિફિકેશન કરવાના આદેશ ડીજીપી વિકાસ સહાય આપ્યા છે. ત્યારે સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશન મોડમાં સાણંદ જીઆઈડીસી પોલીસ દ્વારા ચેકિંગ તથા ડોઝિયરની કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત એટીએસે ત્રણ આતંકવાદીઓની ધરપકડ તેમ કરી તેમજ દિલ્હીમાં બ્લાસ્ટ થયા અને વિસ્ફોટક વિસ્ફોટ વિસ્ફોટકો મળી આવ્યા હતા. આ સમગ્ર બાબતમાં ધ્યાન રાખીને ગુજરાત પોલીસને સતર્ક કરવામાં આવી છે. પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. આ આરોપીઓનું વેરિફિકેશન કર્યા બાદ તેઓનું ડોઝિયર તૈયાર કરવાના આદેશ જારી થયા છે. ડોઝિયર એટલે કે જે તે આરોપીઓનું નામ, સરનામું અને જ્યાં રહેતો હોય તેની વિગતો તેમજ તેના પરિવારની વિગતો સહિત તમામ વિગતોનો સમાવેશ થાય છે. બ્યુરો રિપોર્ટ ફઝલકાંત પઠાણ, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, અમદાવાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.